Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવારના દસ વાગી ગયા છે, નાઈ ધોઈને રેડી થઈ ગયું છું, ભાખરી ખાવાનું બાકી છે. અને ગઈકાલે મેરેજમાં બહુ મજા આવી, બહુ એન્જોય કરી અને બહુ બધા સબસ્ક્રાઈબર મળ્યા. બધા સાથે વિડીયો ન ઉતારી શકો, પણ થતું તો કેવું કે બધા ફ્રેન્ડ હોય એ તો મને રોજ જોતા હોય એટલે એને નવાઈ ન લાગે, પણ સબસ્ક્રાઈબર મળે એને નવાઈ લાગે. તો આ બધા કે એ બધા તને કેમ આવી રીતના ઓળખે ને આ તેની બધા નવાઈ લાગે કે ઓહો ઓળખે એટલે કે ખબર વિડીયો પણ જે વાત કરે કે હા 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 ફ્રેન્ડ બધાને નવું લાગ્યું. બાકી આજના દિવસ શરૂઆત કરીએ, પણ આજે ભાભીને ભાઈ મેરેજમાં જવાનું છે એટલે હું સપના એકલા છીએ, ઓફિસે જવાનું છે, કામ છે. અને બાકી આજના દિવસની શરૂઆત કરીએ. આ જેસીબી આવી ગયું છે, આ કટર રોડ કાપવાનું કામ શરૂ થઈ ગયું છે અને બહુ હવે ડેકીરો શરૂ થઈ જાહે. તો ચાલો પેલા ફટાફટ નીચે જાઓ અને બધાને મળીએ. તો મમ્મી આજે ભાખરી રેડી કરી છે અહીંયા. મમ્મી
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
ક્યાં ગયા ભાભી?
ઈ ગઈ ઓલ પણ લગ્ન છે ન્યા પાર્લરમાં ભાઈકીને હારે.
આજે અણવર બન્યા છે ને ઈ.
હા,
સપના ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય વૈષ્ણવ.
મમ્મી હવે દેખીરો શરૂ આનો બંધ જ નથી થતો, દોઢ મહિના સુધી અવાજ આવશે.
દોઢ મહિનો
મમ્મી ગ્લાસ લઈ જવાનું છે ઓફિસે, નથી સ્ટીલના.
મોટલ્યા કાલ બે ગ્લાસ બાટલી કલરના બે મોટલ્યા અને વધારે જોઈ તો ભાઈ કે બસ બે.
ઓકે બસ બે બહુ થઈ ગયું, એકની જરૂર.
ત્રણ દિવસ રેડી કરી દીધા હતા, કાલે લઈ ગયા.
રેડી કેવું પડે કે મમ્મી નીકળતા હોય કેવું પડે ને કે રેડી કર.
અહીંયા જ મૂક્યા હતા રસ્તામાં આડા આવે ને.
હે મમ્મી સાચી વાત છે. લ્યો તો મને કીધું નહીં ને, કેવું જ પડે ને.
બીજા દિવસે અંદર લીધા કે અહીંયા મૂકું છું ગ્લાસ. ઉપરથી તમને કીધું નીચે લઈ જાઓ છું, લઈ જાજો.
હા પછી મને કીધું જ નહીં અહીંયા મૂક્યા છે તો પછી કઈ રીતના યાદ આવે મને. પછી કેવું પડે રસ્તામાં ગ્લાસ પડ્યા છે. હું જાતે જ રસ્તામાં કેટલું મળતો હોય બધું થોડું ઓફિસ લઈ જવાનું. હજી વાત મમ્મી થેલી નાખીને મૂકે મને થોડી દેખાય. બપોરનો શું પ્લાન છે?
દાળ ભાત શાક રોટલી ભીંડા શાક બધા જવાના છે.
ભીંડા ને શાક ને બાજુ આવવાનું છે. આ શરદી થઈ ગઈ,
હું તે કસ સુઈ જાઉં રસોઈ બનાવી નાખી જા.
જા હુઈ જા. હવે કાલે હુવા ઉપર બહુ ડિસ્કશન થઈ.
હું કાંઈ
કાલ હુવા ઉપર બહુ બધી ડિસ્કશન થઈ લગ્નમાં.
છે
છોકરીઓ લગ્ન પેલા બહુ હોતી હોય, લગ્ન થઈને આવે એટલે વહેલું ઉઠવું પડે. અને તમારો સ્વભાવ એટલો સારો છે મમ્મી, તમે હંમેશા કહેતા હોય આને ખોઈ જા હુઈ જા એમ. બાકી બધાને એવું નથી ઘરમાં.
કઈ હુતી ને હું કહું તો તાર મોટી સાહેબ છે માથું દુખે છે ક્યારે
તો હોતી નથી, હુઈ જા. આવા સાસુ કોઈ ન મળે, લોકોનું સપનું છે આવા સાસુ મળવાનું. સાચી વાત. હા કાલ બધા કહેતા હતા એમ મારે એ હું હોય હું હોય, પણ કોઈ કહે જ નહીં ખૂતાર્યો તમે ખૂતાર્યો એમ.
બાઈ એમ કહેતી હું તો પિનલ નહીં કહું જાગતી નહીં કરતા.
હા
આ તો કમળા બિના ન આવતા
બોલ
તમારા સાસુ એટલા હારા છે ને વાત પૂછો.
કોઈ
તઈ તું હોતી નથી. બધા કે હું સાત વાગે ઉઠું ને આઠ વાગે. જોકે ગઈકાલનો વિડીયો તમે જોયો જ હશે, ન જોયો તો એન્ડિંગમાં છે, પણ મજા આવે એવું છે. એ ચર્ચા તમે સાંભળજો, એ ઘર ઘરની કહાની છે એવી. સપના ને ભાભીને ને બહુ સારું છે, હુવામાં કાંઈ પ્રોબ્લેમ નહીં. પપ્પા એમ કે હુતા જ રહ્યો હુતા જ રહ્યો, મમ્મી એમ કે હુતા રહ્યો, અમે કેવી.
એ હુતા હોય ને તો ચિંતન એ હુતા હોય ને બે ભાઈ તો બારી બાવણા નો ખોલું તો ભલે હુતી અવાજ ન થવા દો.
અવાજ ન કરે
હા
અને ત્યાં મારા ઉપર કપડાં ધોકાવા હોય ને પોતા ધોકાય તોય ન ધોકાવું, તમારે અવાજ આવે એટલે.
અહીંયા દૂધે.
અને અહીંયા જો બારી બાવણા ન પિનલના કામ હોય તો જ જગાડે.
સાચી વાત. અને કામ તો હોય જ નહીં, કેમ કે બધા હોતા હોય
એમ કે
હા, બધા ઉતા હોય ત્યાં સુધી કઈ કામ ન થાય.
અને કોઈ ટિફિન ન લઈ જવાનું હોય.
બધાને મોઢું જાગવાનું.
આવું છે મમ્મી. હું ભાખરી ખાવા બેઠો છું સાડા દસ વાગે. હું દીકા હો બોલ જલ્દી કેને હાલ નીચે રમવા તો જેસીબી આવ્યું છે.
ના. ના.
હેતાંશને બે દિવસથી મામાને ઘરે જવું છે. શું થયું તે પણ હું એટલે કહેતો હોય કે બ્રશ કરાય ને રબર ન નખાય મોઢામાં, પછી અમારી આંગળી વાપરવી પડે.
હા.
આમ જો તાર ક્યાંય નથી જવાનું, ઓફિસે ચાલ.
ના, મને મારા મમ્મીએ કીધું હતું મામા તો મામા અંદર રાતે બહાર ના આવજો.
મમ્મીએ શું કીધું તું? ફોન કરીને પૂછું?
પેલાની હારે આવજો.
હું કહું, હું એમ પૂછ્યું, હેતાંશે કીધું મામાને ઘરે જવાનું એમ.
પૂછો ને.
શું કે છે મમ્મી?
મમ્મી કે હા એમ કે છે, પૂછો ને ખબર પડે.
કોણ મૂકવા આવશે તને? ગાડી જ નીકળે એમ નથી સોસાયટી બહાર, કોણ મૂકવા આવશે?
દાદા ને દાદી દે ને.
આજે બ્લોગમાં ભાભી નથી, હેતાંશી નથી, અત્યારે સવારે છે.
દાદા છે ને પપ્પા થઈ ગયું.
કેમ હું પોપટ થયું?
આ કપડા બદલાવું એમ.
તે એમાં હું પોપટ થયું? તૈયાર કર્યો? શું છે એમાં બતાય મને, હું હું લઈ જાશો?
પેકેટ.
પાકીટ, બીજું
બીજું કઈ નહીં, બધું નથી લીધા.
બ્રશ તો લઈ જા.
બ્રશ બ્રશ ના
કપડા છે ને.
હીરોની થોડી કરાય.
આ રોકા નથી થતો જવો.
તો કપડા હું લઈ જાશો? રોકા નથી જતો તો
લગ્નમાં જવાનું.
લગ્નમાં જાય.
ઓકે, હા સાંજે ત્યાંથી વહી જાય ને.
ફૂલે આજે બહુ મોટો રહેવા દે.
લે હાલે એવું હતું.
આખી પેટી બે ગઈ.
ઓહો, એટલે બધું.
હાલો ટાટા હેતાંશ, ટાટા હેતાંશ, જય યોગેશ્વર.
ના,
એમ કેવાય આવજો.
હું કાલે જવાનો.
એ બાપા કાંઈ તો ભણવા જવાનું.
ઓલું નવું સ્કૂલેથી આવીને જાય.
તો ભલે મેં કીધું.
સ્કૂલેથી આવીને જાય.
હા, એ વાત
ઓલું મનાવું, ઓલું મનાવું.
બહુ ન બનાવાય ઓલું.
દિવસ મનાવું. એ કોને શીખડાવું કો સિવાય શીખડાવું.
કોણે?
હું દવાખાને જતા હતા ને એમ કીધું અંકલ છે ને ઉલ્લુ પીડાવે છે એમ.
હા, શિવાય ના અંકલ બનાવતા હતા?
નહીં, તમે.
હું ઓલું બનાવતો હતો?
હા.
પાછો કેમ આવ્યો?
મારે ઓલા સરમાં નાવાના દોતો.
નાવાના ચશ્મા લેવા આવ્યો મમ્મી. જણાની એવી કોમેન્ટ આવી હતી, આપણા પહેલી વાર વિડીયો જોતા હશે કે તમારી પાસે બે જ રૂમ છે તો તમે સુવો છો ક્યાં?
એને કઈ ઉપર હોલ છે મોટો, આવો આટો મારી જાવ, જોઈ જાવ.
હા, એટલે આ પપ્પાનો બેડરૂમ છે, આ ભાઈનો છે ને અમારો ઉપર બેડરૂમ છે, તો એવી રીતના છે. રસોડો અહીંયા એક જ છે.
આવો આટો મારી જાઓ, અમાર મકાન જોઈ જાઓ.
અમને બધા મળી જાઓ.
હા, બાકી ઘણી બધી બહુ બધા કોમેન્ટ કરે છે.
નીચે ભાડે આપ્યું બે રૂમ રસોડું અને ઉપર એક મોટો હોલ છે, બે રૂમ નો એક રૂમ બનાવ્યો છે અને આ નીચે ગયું પેલા માળે
ન્યાય ટોયલેટ બાથરૂમ ઉપર છે, અહીંયા છે, નીચે મોટું પાર્કિંગ છે. પાર્કિંગ બે મહિના કઈ કામનું નથી, આ રોડનું કામકાજ શરૂ છે ને એટલે. તને મળી ગયા ચશ્મા? જા તો હેલ. સપના ગઈ છે ઉપર હુવા, બપોરે મળીએ એને. ચાલો ફટાફટ જઈએ અને જો કસ્ટમર જાજા હશે તો સપનાને હું બોલાવીશ, પણ મોસ્ટ ઓફલી ધ્યાન રાખીશ નહીં બોલાવો, કેમ કે માથું દુખે છે. હેતાંશને છે ને ચશ્માનો અને પાકીટનો અને ખોટા પૈસાનો બહુ શોખ છે, પાસે હોય જ તે. એટલે ચશ્મા પેલા ગોગલ્સ પહેરતો ને હવેથી હમણાં એ શીખો છે આ સ્વિંગના ચશ્મા પહેરવાનો, એટલે એ સાથે જ લઈ જાય, કોઈ પણ જગ્યાએ જાય એના ખીચામાં ઓલવેઝ પાકીટ હોય અને પૈસા હોય. પેલા પૈસા રાખતો છૂટા, પછી એમાં હું મારો ને ભાઈનું જોઈને હવે પાકીટ રાખવા માંડ્યો, એટલે એની પાસે એટલો હોય તે પટ્ટો તે પટ્ટા વગેરે નીકળે જ નહીં, પટ્ટા વાળા પટ્ટા પહેરે ને એવા જ કપડાં લેવી, પ્લાસ્ટિક વાળા નથી લેતો, એટલે પટ્ટો એને બહુ ગમે. હેતાંશને એટલી ફેવરેટ વસ્તુ છે કે ડેલી લાઈફમાં યુઝ કરે ને. એક લાઇટ, લેઝર લાઇટ આજે વળી નથી લઈ ગયો, હમણાં ખોવાઈ ગઈ છે કે શું છે, એટલે એ બહુ લેવડાવી છે.
એ રહી
અને લેઝર લાઇટ આવે ને સારું ચાર તો, અને ઓલી તૂટી હોય એ તો અલગ બધી, એટલે એ બદલા જ કરે ને કરે.
ચાર ચાર જવરે. હા,
લાઇટો બહુ બધી લીધી છે, એક મોટી લીધી હતી સો વાળી, કેટલા વાળી લાંબી લીધી હતી, દોઢસો વાળી, દોઢસો વાળી લાંબી આવે ને કે એવી લીધી, ત્રણસો વાળી.
એ દોઢસો વાળી, ત્રણસો વાળી. હા, આમ તમે ક્યાંક ગયા તા પિનલે આવ્યા.
એ લાઇટનો એટલી વસ્તુનો એનો બહુ શોખ છે. વચ્ચે વચ્ચે કિચનનો તે શોખ નીકળ્યો તો અત્યારે પાછો પતી ગયો છે, હવે પાકીટને એમાં ફોકસ કરે છે. ચાલો હવે હું ઓફિસે જાઉં. તો સપનાને તાવ આવી ગયો, લૂઝ મોશન અને શરદી, દવા લેવા આવી ગયા દવાખાને અને હવેથી દવા શરૂ, બહુ બધી આપી દીધી છે. દવા બતાવીને આપણે ઘરે જઈએ અને આજે હવેથી એને આરામ બે ત્રણ દિવસ કરો. લગ્નમાં જમતી હતી અને સપના વહી ગઈ એના પપ્પાના ઘરે, ત્યાં રોકાવા. કાલ સાંજે આવશે, એ કે મારે ત્યાં જવું છે, ત્યાં એને રાહત મળે. અહીંયા મમ્મીએ કીધું કે અહીંયા હુતી રહેતે, કેમ કે સવારે મમ્મીને હુવાનું કીધું ને તે હુઈ ગઈ હતી. દસ અગિયાર વાગે ફોન આવ્યો કે મારે દવાખાને જવું છે, તો પછી હું દવાખાને લઈ ગયો. દવાખાને થયું હતું કે મારે ત્યાં જવું છે, અહીંયા આરામ થાત ન્યાય થાત, પણ એ કે મારે ત્યાં આરામ કરવો છે. તો મેં ત્રોફા લઈ દીધા અને અહીંથી પાણી આપી આવ્યો હું સેવન પીએચનું, કેમ કે એના માટે બહુ સારું છે સેવન પીએચનું. અને ત્યાંથી તૃષાર લઈ આવ્યો તો પછી ફ્રૂટ અત્યારે ખાઈ લીધું છે, દવા પી લે હે, સારું થઈ જાય. ડૉક્ટરે કીધું પાણી પીવાનું વધુ રાખવાનું એટલે તાવ સારો થઈ જાય. અને બાકી શરદી છે અને તાવે ઠંડી આવતી હતી સારું છે એમ તો. બાકી મમ્મી અત્યારે ઘરમાં દેખાતા નથી, ભાઈ ભાભી બધા મેરેજમાં ગયા છે, પપ્પા ગાડી રિપેર કરાવવા ગયા છે અને હું અત્યારે એકલો છું. એટલે મેં તો તમને અપડેટ આપી દઉં. અને બપોરે વ્લોગ નહોતો ઉતરો કેમ કે બા દાદા આવ્યા હતા અને હું જ્યારે જમવા આવ્યો ને તે બા દાદા જમીન અહીંયા સૂઈ ગયા હતા, એટલે અવાજ થાય એમ નહોતો, એટલે મેં સુવા દીધા, વ્લોગ ન ઉતાર્યો. અને અત્યારે બા દાદાને મારા રસીફાઈની ઘરે મૂકી આવ્યા હું ને પપ્પા લઈ ત્યાં વહી ગયા છે. સાંજે લગભગ ત્યાં જમવાનું હશે, એ ત્યાં રોકાશે. ચાલો તે હવે પહેલાં તો હું મમ્મીને ગોતું ક્યાં છે એ, અને પછી મળીએ તમને. ગઈકાલે મારા મિત્રોએ મને એક બે સવાલ એવા પૂછ્યા ને કે મને આમ યાદ રહી ગયા ને અત્યારે યાદ આવી ગયું. એણે મને એમ કીધું કે બધા જ યુટ્યુબરો બધા જ એમ બોલે કે અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કે બહુ બધા કહેતા હોય, બહુ બધા કહેતા હોય. તારા વિડીયોમાં બહુ ક્યારે દેખાયું જ નથી આમ તો. અને શેર કરવાનું મેં ક્યારે કોઈને કીધું જ નથી મારો વિડીયો શેર કરો. સબસ્ક્રાઈબનું કહી દેતો અને લાઈકનું કહી દેતો હો. તો એવું કેમ? કેમ કે મેં એવું ક્યારે એટલે નથી કહેતો કે કે જેને વિડીયો ગમતા હોય સબસ્ક્રાઈબ કરીને શેર કરીને કદાચ તમને ગમે છે મારા વિડીયો, કોકના વિડીયો તમને ગમે છે, શેર કરે શું ગેરંટી કે એ લોકોએ જોવાના જ તે વિડીયો. ખોટો એ લોકોને શેર કર્યો અને આપણે આખો વિડીયો જોયો નહીં તો મારું જ ઓલું બગડે. એ હિસાબથી હું ક્યારેય બોલતો નથી. અને બાકી જેને વિડીયો ગમે છે એ લાઈક ને શેર સબસ્ક્રાઈબ તો કરે જ છે, એટલે હું ઓછું બોલું છું. અને આમે યાદ ન આવે દરરોજ દરરોજ શું એ બોલવું, જેને ક્યારેક યાદ આવે તે બોલી જાઓ, એટલે હું નથી બોલતો. એટલે એ મને નવાઈ લાગી. બાકી બધા કોમન મેં યાદ કર્યું ને તો બધા બોલે જ છે એવું. અને અમે જે મેરેજમાં ગયા હતા ને ત્યાં હું વ્લોગ ઉતારતા હોય તો પાછળ એક બિલ્ડિંગ આવી ગયું હતું, તો એક જણાની કોમેન્ટ આવી, મુંબઈથી આપણા વિડીયો જોવે છે, તો એણે કીધું કે અમે મુંબઈ છીએ ને અમારું ઘર તેમાં દેખાઈ ગયું તમારા વિડીયોમાં, તો બહુ બધી ઘરની યાદ આવી ગઈ. બહુ બધી લાંબી લાંબી કોમેન્ટ કરી. તો હવે તમે મુંબઈથી આવી જાઓ સ્પેશિયલ ઘર જોવા. મેં વિડીયો બતાવી દીધો, તમે લાઈવ જોઈ જાઓ, સુરતમાં આવો, મજા આવશે. અને ગાઈઝ હવે હા, તમારે જેનો ઇંતજાર હતો એ કેટલા દિવસથી મારે આ પ્રયોગ કરવો હતો કે ફેવિક્વિક અને ડેટોલને ભેગું કર્યું હોય તો શું થાય એ અત્યાર સુધી તમે આની જ વાટ જોતા હતા ને, તો ફાઇનલી આપણે તૈયારી કરી લીધી છે. અત્યારે ફટાફટ હું પહેલા તો ડેટોલ લઈ આવ્યો અને ફેવિક્વિક લઈ આવ્યો, બસ મિક્સ કરશું. એના માટે મેં છે ને કાચનો ગ્લાસ લીધો છે, કેમ કે કાચના ગ્લાસમાં રિએક્શન થાય તો કાચને કંઈ અસર ન થાય. એટલે મોટા ભાગના લેબમાં ને એમાં બધામાં કાચનો ઉપયોગ થાય, કસ નળીની બધી કાચની આવે, કેમ કે આમાં રિએક્શન થાય તો બહુ પ્રોબ્લેમ ના આવે. બાકી ફેવિક્વિક લઈ આવ્યો છું અને આ એક લઈ આવ્યો છું ડેટોલ. તો પહેલાં તો હું એ ચેક કરી લઉં, અમારા પાસે જૂનું ડેટોલ પડ્યું ને તો એ વાપરું, કેમ કે આ નવું સાચવીને રાખવા થાય ને તો પહેલાં એ અમારો જે દવાખાનાવાળો ડબ્બો છે ને એમાં હોય, પણ હવે આમાં ક્યાં હોય એ ખબર નથી. ફ્રીજમાં મૂકતા હતા, હવે તો એ જગ્યાએ ગઈ, કેમ કે ભાઈના લગ્ન પહેલા ફ્રીજમાં મૂકતા દવાનો ડબ્બો, હવે આમાં કઈ મળે નહીં, અને કદાચ મળી જાય તો બધું વિખાઈ જાય તો પાછું સાંભળવાનું થાય, બધું વીખી નાખવું કાં ગોઠવવું પડે, એટલે એ નથી ગોઠવવું. આપણે આ ડેટોલ લઈ લઈએ અને ફેવિક્વિક. ચાલો ફાઇનલી હું મિક્સ કરવા જઈ રહ્યો છું. હું છે ને અહીંયા સ્ટેન્ડમાં ફોન મૂકીશ અને તમને બતાવીશ, કેમ કે રિઝલ્ટ એવી રીતના જ બતાવી શકીશ, કેમ કે આમાં કાંઈક બીજું થયું હોય તો ભાગવા કામ આવે. એટલે ફોનમાંથી તમને કાંઈક રિએક્શન આવ્યા હોય ને તો મળી જાય, કેમ કે હું તો દૂર ભાગી જઈશ. તો આપણે જે ડેટોલ કંપનીનું ડેટોલ જ લીધું છે અને એને સૌ પ્રથમ પહેલાં ગ્લાસમાં નાખશું, અને આમાં વાસી આવવા મળી, જેવું ખુલ્યું ને એવું તરત જ તે. ચાલો હવે મેન વાટો છે ફેવિક્વિકનો. તો પહેલાં ત્રણે ત્રણ ફેવિક્વિક લીધી છે, ત્રણે ત્રણ હું ખોલી નાખું. ગાઈઝ મને મેન બીક ઈ છે કે ગ્લાસ બગડી ન જાય, કેમ કે અત્યારે ઘરે કોઈ છે નહીં, કંઈક રિએક્શન એવા આવે ને ગ્લાસમાં ચોંટી ગઈ ફેવિક્વિક તો શું થશે, એટલે મેન બીક તો એ છે. જોયું જાય, ચાલો ને જે થાય, ખાલી ગ્લાસ જ જાય ને બીજું કાંઈ નહીં. આમે ગ્લાસ થોડો તૂટલો વાપરો છે મેં, એટલે કોઈ ખીજાય નહીં. ગાઈઝ તો ફાઇનલી ફેવિક્વિક ખોલી લીધી છે. ચાલો હું થોડોક નાખું.
ગાઈઝ, એકદમ ટીપા પડે ને જામી જાય છે, કાંઈ બીજી પ્રક્રિયા નથી થઈ. લાવો હું હાથમાં લઈને બતાવું. ફેવિક્વિકનું ટીપું જેવું ડેટોલને અડે ને તરત જ જામી જાય છે. તો હું એકદમ તમને હાથમાં લઈને બતાવું. જો એક હાથે હું ફોન પકડું છું ને બીજા હાથે ફેવિક્વિક નાખું. આ ત્રીજી ફેવિક્વિક એ છે એ બધી નાખી દઉં છું, ટપકા કરી કરીને નાખું. જો જેવું અંદર જાય છે ને એવું જામી જાય છે. કદાચ આને બહાર કાઢ્યા પછી છે ને આ હતી એવી ને એવી ફેવિક્વિક બની જાય. જો આમાં ફીણાઈ વીળા. હવે મેન વસ્તુ પીવાની નથી, મેન વસ્તુ એ છે કે હવે આમાં હું હાથ નાખવાનો છું અને અંદર જે બન્યું છે એને અડીશ, હાથ ચોટી જાય છે કે નહીં જોઈશ. પેલા તો એક જ આંગળે નાખીશ. એ પથ્થર પથ્થર જેવું જ થઈ ગયું, આ પથ્થર જ બની ગયો. જુઓ એકદમ કડક કડક છે, થોડુંક થોડુંક નોર્મલ ગરમ છે આ, અને પ્લાસ્ટિક જ બની ગયું આ. હવે છે ને ડેટોલ આપણે બધું ઢોળી નાખશું અને જે ઓલું પ્લાસ્ટિક બન્યું છે ને એ બધું હું હાથમાં લઈ લઉં. જેટલા ટીપા પડ્યા ને એ બધા જો દાણા જેવા બની ગયા અને એક સાથે પડ્યું હોય, જો આ બધું એક સાથે પડ્યું હતું, પ્લાસ્ટિક જ બની ગયું આ. સૌથી મજબૂતમાં મજબૂત આ આવે ફેવિક્વિક, ચોટે એટલે ઉખડે જ નહીં. પણ જુઓ તમે એક જ સેકન્ડ, સેકન્ડ નહીં સેકન્ડમાં તે એકદમ આ જામીન પ્લાસ્ટિક બની ગયું. ડેટોલ સાથે આ જેવું ટચમાં આવ્યું ને એના સંપર્કમાં આવ્યું ને એવું જે એનું મૂળ જે આ પ્લાસ્ટિક બની જાય ને એ પ્લાસ્ટિક બની ગયું. હવે હું ફટાફટ પેલા હાથ ધોઈ લઉં ને આ બધું કચરામાં નાખી દઉં, કેમ કે હજી કોઈ છે નહીં ઘરે, કોઈક આવશે તો ખીજા કે આ બધું શું કર્યું છે, કેમ કે અત્યારે ડેટોલ ડેટોલની વાસ આવે છે આખા ઘરમાં. ચાલો તો ફટાફટ પેલા હું આ કચરામાં નાખી દઉં. નાખી આવો પ્લાસ્ટિક કચરામાં. હવે આ બધું કચરો પ્લેટફોર્મ ફટાફટ સાફ કરી નાખું, કેમ કે હવે વાગ્યા છે સાત વાગવા આવ્યા છે ને હજી મમ્મી ઉપર આવ્યા નથી, નીચે બેઠા છે, મને અત્યારે દેખાણા. બધા બેરાઓ બેઠા બેઠા છે, એ આવશે પેલા હું પ્લેટફોર્મ સાફ કરી નાખું. ડેટોલ એની જગ્યાએ આ બધું કચરામાં નાખું અને આ બધા પેકેટે કચરામાં નાખી દઉં ને આને હરખો ધોવો પડશે. અને આ ગ્લાસમાં જે સાઈડમાં ટીપા પડ્યા હતા ને જો એ જામી ગયા, જેવું મેં આમ ડેટોલ અડાડ્યું ને એને તે એ જામી ગયા. એનો મતલબ તો એ જ થયો ને કે કદાચ આપણા હાથમાં ગમે ત્યાં ફેવિક્વિક અડી જાય તો ડેટોલ અડાડી તો છૂટા પડી જાય, કદાચ એવું થયું. એટલે જ્યારે ફેવિક્વિક અડે તે ડેટોલ એકવાર અડાડી જવું, અને ડેટોલ બધા ઘરમાં હશે જ તે, કેમ કે ઇમરજન્સી કીટમાં એ હોય જ તે. અમારે ઇમરજન્સી કીટ છે પણ અંદર છે, મને એક્ઝેક્ટ જગ્યા નથી ખબર, બાકી બધાને ખબર છે. એટલે તમારા ઘરમાં એવું તો બધું રાખવાનું, મારે પાટો ને એવું બધું હોય જ તે. હમણાં હેતાશને વાગ્યું તો એ અમારથી જ પાટો બાંધી દીધો પપ્પાએ, મસ્ત બાંધી દીધો, ટ્યુબ ટ્યુબ બધું હોય. આ પાછું નવું થયું, જેવું મેં ડેટોલવાળા ગ્લાસમાં પાણી નાખ્યું ને તે સફેદ સફેદ દૂધ જેવું થઈ ગયું, જો કેટલું ઘાટું. તો ફાઇનલી બધું કરી નાખ્યું, હજી કોઈ આવ્યું નથી. મમ્મીનો અવાજ આવે છે નીચે, પપ્પાનો અવાજ આવે છે, બે આવી ગયા છે, પણ નીચે વાળાના ઘરે મહેમાન આવ્યા છે ને તો ત્યાં વાતો કરે છે. અને બીજું તમારે આવા બીજા કંઈ પ્રયોગ જોવા હોય તો કોમેન્ટ કરતા રહેજો, મને જેમ જેમ ટાઈમ મળે ને એમ હું આવા રીતના પ્રયોગ બતાવતો રહીશ, ક્યારેક ક્યારેક કરતા રહીશું. એટલે તમારે કંઈક બે વસ્તુ ભેગી કરવી આ તે એવું કંઈક નવું, અથવા તમને ખબર છે કે આ કરવાથી આવું જ થશે એવી તમને આઈડિયાઝ હોય તો તમે મને શેર કરજો કોમેન્ટમાં, એટલે હું છે ને એવું બધાને બતાવીશ, કેમ કે તમારું નોલેજ બીજા સુધી જાય. એટલે તમને કંઈ ખબર હોય તો ફટાફટ મને કોમેન્ટ કરજો. ચલો હવે મમ્મીની આવે એની વાટ જોવી, કેમ કે નીચે મહેમાન આવ્યા છે અને સોસાયટીમાં જે ખોદકામ શરૂ હતું એ ઊભી લાઈનમાં પતી ગયું છે અને બીજી શેરીમાં કામકાજ શરૂ થઈ ગયું છે. આવતીકાલે લગભગ અમારો વારો આવશે, એટલે અમારી શેરી આવતીકાલે ખોદાવાની છે, તમને એ બતાવીશ. બધું આરસીસી બધું તોડી નાખવાના છે, કેમ કે નીચે ગટર લાઈન નાખવાની છે. તો મમ્મી આવી ગયા છે અને ભાખરી અને દહીં, ભીંડાનું શાક આ બપોરનું છે અને બે ચોળીનું આજ ખાઈશ. ફટાફટ જમી લઉં, પછી સપના ન્યા જવાનું છે બેસવા. હું, મમ્મી ને પપ્પા આમ ત્રણ ત્યાં જશું. હા, બધાને કેવું જ પડે ને કેવી તબિયત છે.
સારું થઈ ગયું.
થઈ ગયો? હજી અવાજ એ પ્રમાણ નથી આવતો જે પેલા જેવો. જમી બાકી છે?
બાકી છે.
બનાવી દઉં? મને આવડે શું
મમ્મી બનાવી નથી ગયા.
એવું છે તો જમી લે.
આજે ખાધું છે.
Okay okay. Mummy papa હમણાં બેસવા આવશે આપણા, તાર મમ્મીની આવે ને પછી. અને હું મેં વહેલું જમી લીધું, હું વહેલો વી આવ્યો એટલે બાકી બીજું કાંઈ નથી. કે વ્લોગ ઉતારવા આવ્યો આવ્યો છે, વ્લોગ તો ઉતારી લઉં ને. સારું હાલો, મળું હવે ડાયરેક્ટ સાંજે ઘરે. તો ફાઇનલી ઘરે પહોંચી ગયો છું અને હા, અમે છે ને મારા ફ્રેન્ડના મેરેજમાં ગામડે ગયા હતા, તો ઈ વ્લોગ બહુ જ કોમેડી મજા આવે એવો વિડીયો છે, તો બાજુનો વિડીયો જે છે એ જોઈ આવજો. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.